જય માતાજી મિત્રો, આજે મારો એક દોસ્તારનો ફોન આવ્યો છે કે આ મારા ખેતર આવો, તો આપણે ખેતર જઈને શું શું એને વાવ્યું છે તે જોતા આવીએ અને ચા પાણી કરતા આવીએ. ચાલો મિત્રના ખેતરે ચાલો, જો હશે તે હું તમને બતાવીશ. આપણી ગાડી પણ તૈયાર થઈ ચૂકી છે, હવે સેલ મારે એટલી જ વાર છે. જો આપણી ગાડી. અમારા દોસ્તારની વાડીએ જવાનો રસ્તો ભૂલા પડ્યા છે, ગોતીએ છીએ વાડીનો રસ્તો. જો મારા ભાઈબંધની વાડીએ કઈ રીતે જવું. ચાલો, અમે આવી ગયા અમારા ભાઈબંધના ખેતર. હવે અહીં ચાલીને એના ઝૂંપડા તરફ જવાનું છે. તો આપ જોઈ રહ્યા છો અમારા ભાઈબંધનું ઝૂંપડું થોડે દૂર દેખાય છે, તો ચાલતા ચાલતા જઈએ છીએ. આ એનું ખેતર છે, આમાં શું વાયુ છે શું છે એ આપણે જઈ અને ભાઈને પૂછીએ, પછી આપણને ખબર પડશે કે શું વાયુ છે એની અંદર. ભાઈબંધનું ઝૂંપડું હવે આવી રહ્યું છે. ઝૂંપડે જઈ તપાસ કરીએ કઈ બાજુ કામ કરે છે, ઝૂંપડે કોણ કોણ છે. તો ઝૂંપડે જઈ રહ્યા છીએ, ઝૂંપડું નજીક જ છે. ભાઈબંધનું ઝૂંપડું જો, આ મારા ભાઈબંધનું ઝૂંપડું છે. હવે આપણે એમનું ઝૂંપડું જોઈએ, ભાઈબંધ ક્યાં છે એ જોઈએ. આ એમનો સાદો ચૂલો, જો આ એમનો સાદો ચૂલો છે. આ એમનું ઝૂંપડું. ઝૂંપડીમાં અંદર મેલડી માની તસવીર બી છે, રામાપીરની પણ તસવીર છે. જય મેલડી, જય રામા બાપા. આ એમની અભીરી છે. જુઓ, અહીંયા રોટલા રાંધેલા તૈયાર પડ્યા છે.
પાણી પીવડાવે.
આ અમારા ભાઈબંધનું જીરું છે. જો આ રીતનું જીરું છે. જીરું સારું છે ભાઈબંધને.
પાછળના ભાગમાં આમ જો ઉપર જીરું મરચું હે વચ્ચે, પાછળના ભાગમાં મરચું જીરું હે. આ સાઈડ.
ભાઈબંધનો તો ભેગા ના થયા, પણ એમનો એમના દીકરા ખાતર વાવી રહ્યા છે.
તમે શું જીરું વાવો હો?
હે અને ભાઈબંધના દીકરા પાણી પાઈ રહ્યા છે, ખાતર નાખી રહ્યા છે.
જો હાલો રોહિતભાઈ, તમે આમાં કેટલા પાણી વાયા વાર્યા?
આ અમારે ત્રીજા પાણી એવું આમ જીરામાં થોડુંક એવું લાગતું હતું, પછી આમાં આમાં જીરું સારું દબી ગયું જીરું. પછી ત્રીજું પાણી અમે કર્યું, ત્રીજું પાણી કર્યું ને આમાં પછી તો જીરું અમને સારું થઈ ગયું, હવે સારું થઈ ગયું ને હવે અમે આમાં નાખીએ, ચોથું પાણી છે, હવે છેલ્લું પાણી કહેવાય આમ તો. પછી અમે અત્યારે જો મલ્ટી ખાતર લાયા હી, પછી સલ્ફર ખાતર લાયા હી અને ઉરિયા અને ગંધક નાખીએ. એટલે શું કે આવું કોઈ લીલ ભેદ રહે નહીં, કોઈ એવું ના થાય, એના હિસાબે ગંધક નાખીએ.
બરોબર છે.
હોય.
તમારી તમારી બાજુ આ કે વીઘે કેટલું જીરું ઉતરતું હશે?
અરે આ બાજુ વીઘે જીરું ઉતરે અમારા અંદાજે, અમારે કોઈ સારું જીરું સારામાં સારું જીરું થાય તો હોલ મણી કોઈ ઉતરે, નકર પંદર મણી કોઈ તો પાકા જીરા આપે જ છે અમારા ઓડુની શેમમાં.
બરોબર છે. ઓહો હો, સરસ સરસ
હા હો, મોરે મોરું હોય તો માણસને મોરે મોરું તો હા આઠ નવ મણી કોઈ તો આવે જ છે. એટલે જીરામાં સારા ઉતાર આપે એમ.
સરસ કહેવાય. રોહિતભાઈ નાકાવાર છે અને અમે હવે સાપરે ચા પાણી કરવા જાવી છીએ. ચાલો હવે એમનો દીકરો બીજો પણ હવે સાપરે આવી ચૂક્યો છે, તો આપણે એની મુલાકાત લઈએ.
ખારી.
અમાર કેનલ આવશે તો જોજે.
આ અમારા ધર્મપત્ની આગળ આગળ જઈ રહ્યા છે, હું પાછળ પાછળ જઈ રહ્યો છું. ભૂંડળા રોજડા ના આવે, ખચર ના આવે એ માટેના કાગળિયા લગાડીને ફરકાવ્યા છે, તમે જોઈ શકો છો. જુઓ, લ્યો, ચાલો તમારે આવતા હોય તો ફરકાવી દેજો, જેથી કરીને ભૂંડળા ખચર રોજ તમારા ખેતરમાં બગાડ ના કરે એ માટેનો. આ અમારા ભાઈબંધના એયડા ને એયડામાં વિજયભાઈ રહે છે, અમારા હકાભાઈના દીકરા છે, એ એયડામાં કરે છે. ચાલો તારે ભાઈબંધના ખેતરથી ઘરે જ આવી છું. ભાઈબંધ તો ના નહોતા પણ એમના દીકરા હતા, મુલાકાત લીધી, આપને જણાવશું. જંગલના શેખ શેડે એમને વાયુ છે ખેતર અને આપણું બાઇક હજી ઘણું દૂર પડ્યું છે, ચાલતા ચાલતા ઠેડી નીકળી જવાના છે. ચાલો બાઇક. આ મારા ભાઈબંધે જુગાર તો જો દેશી કર્યો છે, ખચર ભૂંડડા ના આવે એ રીતની જુઓ સાડીની ફાડી અને ચીંદીડા કરીને આ લોકોએ આવો બાંધકામ કર્યું છે, એટલે જેથી કરીને ખચર રોજ આવે નહીં. જંગલના શેઢા શેઢે ઠેઠ ઝૂંપડી વારી અને આ રીતે ખેતીકામ કરી રહ્યા છે. જો આપને સારી લાગી હોય તો લાઈક કરજો.